હા, ઈ ઈટું રે ને ફેરાવાની છે.
હા,
હા, આ બધો સામાન પીડ્યો ને એ બધો આમ મૂકવાનો છે.
તે બે જણા થોડો મુકાય છે.
એ હેરે હેરે મૂકા રાખજો તમ તાર બે તમે.
અને આમ જો કંઈક દાળી બાળી વધારો પછી.
હા, દાડી કીધી ખરા 400 રૂપિયા,
400 રૂપિયા તમારા બાપા બધું નો હરાય રે, વાત કરો.
પણ 5 દી થાય છે, 5 દી થરા જશે ને તમ તાર.
5 દી નહીં, આમાં લગભગ 2 મહિના થઈ જાય.
2 મહિના નો હોય તો વેચી નો થાય તો નથી રાખો.
તો દાળી વધારો
દાડી હાલ 450 બસ.
450 50 રૂપિયા શું કરી લેવાનું અમારે?
કામ તો કરવું પડે, મારે તો અહીં મોટી જબરી કુંડી બનાવવાની છે અહીંયા.
હા
હા, તે આ બધો સામાન જો ને આમ ફેરવી નાખજો. હાલો હું જાઉં છું ઘરે, હમણાં આટો મારો પાછો આવું છું.
ઓ ઘડીએ ઘડીએ અહીં નો આવતા, મજા નો આવે.
અડધું કામ પૂરું થઈ જવું તો પાછો આવું તા.
અડધું એમ એમ થાય કોઈ દી વાત કરો હોતે.
હાલે ગોબરા ફેરવવા માંડ.
હે ફોડી, એ તને કેટલી દાડી કીધી?
હા, મને 600.
હે, આ મારો દીકરો ડોહલીયો ખતરનાક બાપના, બસ થોડી દેખીને 600 રૂપિયા, અહીંયા 450.
હા.
તો તું કેટલી ઈટુનો ઢગલો કર, હું અહીં જોવું સાહેબ. આ હું તને શીખવાડું.
હે
હા, 600 રૂપિયા તું લઈ જા.
લે, મને કીધું એટલે હું આવી. મેં તો કીધું તું કે હું 600 જ લઈશ, નકર હું ન આવવાની.
આ હું કે નિરાતે કરવું. ડોહલો મારો દીકરો ખતરનાક. બોલો.
એ બધી વસ્તુ ફરી જાય ને પછી અહીંયા કુંડી બનાવવાનું ચાલુ કર્યું છે. તો કુંડી બની જાય ને પછી ઘરનું કામ ચાલુ કરવું છે ને ઘર બનીને પછી અહીંયા ધામા નાખી દેવા બધા. પણ મારા દાળિયા એવા ભટકાણા છે ને હા વારુના પીસ છે. તાય હું પેલા થોડુંક સિરાઈ લઉં પછી એ બધા આટો મારું પાછો.
એમાં હરખો હરખો દીજે પીડો રીજે એમાં.
કઈ દે નહીં,
ઇલા નો કઈડે બાપા, ધંધો જાશે.
એ બધું જવા દે.
હા, મને જે 200 300 જી દેવા હોય દો.
કેટલા દેવાના તને? એટલે ભાઈ મોંઘો તું તો.
મોંઘો નથી, સસ્તો સૌ એમ કયો ને બીજાને બોલાવી ગયો. 500 ઠોકશે ડાયરેક્ટ. લાવો 200 હવે, હોય કાંઈ ન થાય, મારી નજર એમ તો અહીંયા હોય સમજો. પણ આવડો મકોડા જેવો હતો તો પકડી લીધો ને.
હા, એ ભલે પકડી લીધો હોય, આમ જો આમ વીડમાં જઈને પાછો છોડી મૂકજે, મારી નાખતો નહીં.
ના હવે એમાં તમને ન ખબર હોય, મારું કામ જ ઈ છે. તમારે ઘરે જ પકડો ને પાડોશીને ઘરે જઈને મૂકીશ.
હે,
હવ એટલે આપણે એ પછી બીજા દી બોલાવે.
અરે તારી ભલી થાય તો. આમ જાઓ, મને એક મારા પાડોશી માથે દાજ છે.
હમ હે ક્યાં કણે બોલો ને અહીંયા મૂકી આવું, શું ઉપાધિ કરો?
હા, આ વાંડી હોય ક્યાં રૂખડો.
આ વંદી નો કોઈ ઠેક એ ઘરે મૂકી દઉં.
હા હા, નાખી દીજે.
જો અહીંયા મૂકી આવું, પણ વંદી ટપીને આઈને કોઈ આવે મને કહેતા નહીં.
એ ઈ નહીં આવે. આમ જો વીસી ને હોય એટલા બધા લેતો આવજે અને પછી નાખજે ને.
હમ
આમ જો 5000 માગજે.
એ કાંઈ વાંધો, સારું હાલો.
હા, હોય નાખ.
એ જય માતાજી ભગત.
હા, જય માતાજી, આવજો.
અને આવું ક્યારેક કાંઈ હોય તો મને જ બોલાવજો, બીજાને ન બોલાવતા. હા.
એ હો, મારો દીકરો ડાલા મથો વીસી હતો, પણ આમ તો ફટે જઈને દાંડી જાલીને પકડી લીધો.
એ એ શું શું
કાંઈ નહીં, તું અહીંયા હાર, હું અહીં હારું.
કા?
હા જાને, તું અહીંયા હાર જા. એ ધામા, એ તારો બાપ યરું છે મોટો જબરો.
હે
એ આમ રે આમ
એ પણ જોવા તો દે.
જોઈ રહ્યો.
હા એ ગોબરા, આમ તો જો કેવડો મોટો એરું છે. એ ગોબરા, હું તને શું કહું છું, આપણે છે ને અહીંયા નથી રહેવું.
શું
હાલ આપણે શેઠને જઈને કહી.
સાચી વાત તારી. હાલ હાલ હાલ,
શેઠ, એ શેઠ, આ શેઠ ક્યાં ગયા છે?
અંધેરી છે હાથ પાય.
એ શું છે?
એ શેઠ,
એ પણ આજે બપોર નથી થયું, ખાવા ન જવાનું હોય કાંઈ ઘડીકમાં.
એ અમે છે ને અહીંયા કામ નહીં કરી, અહીંયા એરું છે.
કા એનું છે?
હા
હોય જ નહીં, તમારે બેન કામ નહીં કરવું એટલે ખોટું બોલતા છો તમે બે.
હાલે ડોહા દેખાડી. હાલ હાલ તને દેખાડે ખબર પડે.
એવું છે? હાલો હાલો બતાવો તને. હાલો હાલો બતાવો ક્યાં છે? એ મને નો બીવરાવો તમે.
અહીંયા છે જા, ઓલા ભોણમાં
ક્યાં છે? આમાં
ખોતરોમાં બારો નીકળ છે
પણ મને છે દેખાતો છે નહીં.
ઘસકોલો.
અહીંયા આગળ આગળ આગળ.
ઓય બાપા રે, તમારો બાપુ હે મોટો છે આ તો.
કા
હા ના આવડો મોટો છે એરું.
કા જાવ ને અહીંયા જાવ.
એ અહીંયા નો જવાય, તમારે હગું કઈડી લઈ
એક કામ કરો, આમ તગડી મૂકો.
એ માણસ નો થાય. એ એક કામ કરો, હાલો આપણે બધા ઓલા એરું પકડીને બોલાવતા હાલો.
એનું શું
એ એરું પકડી જશે અહીંથી, નકર મારું કામ નહીં થાય, અધૂરું રહેશે.
એ વાત થાય છે. હાલો હાલો,
હાલો જલ્દી હાલો.
ક્યાં ગયો? હુપ, હાલો વહી ગયો. આ કાલ મને બોલાવશે વીસી કાઢવા આવો આવો.
આયરો ઈ આયરો ઈ તે. એટલે તને ગામમાં કેટલો ગોઈતો, તું ક્યાં રખડે? હાલને મારા ઘરે એરું પકડવાનું છે.
તમારે ઘરે એરું નીકળ્યો?
હા મારા ઘરે જ નહીં પણ વાડામાં છે, અહીંયા ઘર બને અહીંયા.
ક્યાં કણે
આમ હાલતા તને દેખાડવા.
એરું?
હા
એંડો કોંડો હતો, કયો હતો?
હવે તો અમને નથી ખબર પડતી કાકા.
લે હવે એ ખબર પડતી હોય જોઈએ, મારે જોવો જોઈશે. એટલે આમ બારો છે, ખીમાં હલવાઈ ગયો છે પાણામાં.
આમ પાણામાં હે. હા બેલામાં.
હાલો ને બાપા કાઢ લો, હાલો.
હાલ જલ્દી હાલ.
એ આ ઉપાય રહ્યો. હાલો છે બધી સામગ્રી આવી જ છે. હાલો ક્યાં કણે?
હાલો હાલો જલ્દી હાલ.
એ બીવતા નહીં તમ તો હું બેઠો. હાલો. એ હરવી નાય ક્યાં કણે એરું છે?
હા એમાં છે, એમાં છે.
જો આમાં છે ને આવા મેં કાંઈક એરું વીસી બધું સમજો હાથે જ પકડી લીધું, હાથેથી.
હા ન હોય.
હે બીવો માં તમે. જો જો, અકડમ બકડમ જાદુ બકડમ.
એ શું કરે હિલ્યા?
એ તમે બીવો માં, એ મારે મંત્ર મારવા પડે. જો જો, આમાં પકડી લો, આમાં હમણે હાથે હાથે આવી જાય. નીકળ.
પણ તારી મને તપેલીમ નો રે.
હાલ વિયાય આમાં, વિયાય વિયાય. ક્યાં કણે છે?
એ આપણને બીવરાવે એક મંત્ર મારે હી.
મારો દીકરો એમ નહીં આવે. એ બીવરાવતો નથી, પકડું છું. આંડિયા કા દાંડિયા, દાંડિયા કા યા.
દાંડિયા રમશે.
ક્યાં છે, ક્યાં છે?
હાથ નાખો ઈમાં જ છે.
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આવી ગયો.
છે છે છે. મારો
વહરો હે ને વહરો ખતરનાક હે.
ફૂફાડા મારે.
કઈડી લે ને હો.
નીકળ બારો. તારી ભૂલ થાય. મારો દીકરો પાયરે વહરો છો.
એ બહાર આવ્યો, બહાર આવ્યો.
આયો આયો આયો. પકડ પકડ.
કોને?
એ જાતો નહીં ગોબરો, જાતો નહીં. હા,
જોયું ને? જોયું જોયું, પકડ્યો.
હા
મારું નામ છે ને એંડો કેંડો, મારું નામ છે કાળિયો, પકડું છું એંડા કોંડો. જોઈએ, પકડા લે.
હા,
જોયું? આવા મેં
થેલીમ નો નખાય ભાઈ.
કાંઈક પકડ્યા, હવે કાંઈ ન થયા નથી. હું હાથમાં નથી આવતો. લે, હમણાં આમ પછી આમ આમ જઈને મૂકી આવી થાય ને.
હા,
હો, બોલી લીધો ને, હવે કાંઈ ન થાય. આ ગુસ્સામાં
બટકું ભરે નહીં.
હજી આ ગુસ્સામાં વીસી પૂર્યા કાઢું તો ઠીક.
ના ના,
લાવો, હાલો, જે પૈસા પૈસા દેવાનો હોય લાવો.
શું આમાં શું દેવાનું હોય?
એ દેવા પડે. આ તમારે હગલું આ સેવાનું જ કામ મારે કરવું ન કરવું.
એરું મૂકી દઈશ ને
હા, એવું આમ થઈને કાઢ મૂકી લાવો.
પાછો લઈ જતો નહીં.
હાલ આવો ને બાપા, જો કઈ 100 રૂપિયા.
હાલે. હા, 100 રૂપિયા દોઈમાં કઈ દાદા ન હોય.
હા, વાંધો ને, હરખો કાઢવા આવું ને તો 400 થઈ.
હા, કેટલા?
હાલો, આમ સાઈડ માર્યો, ચાલો જો બીસી દેખાડું.
ના ના,
બડો કામ કરવા આવી એનો દીતા. હાલો.
હવે નથી ને બીજો આમાં. એ હાલો, એવું નો બી હાલો, કામ કરવા મણો હવે.
હા, આમ જાને કામ તું ઇનકોર કરી જા.
એ થઈ ગયા.
હું.
ના ના ગોબરા, તું ઇલ બાદ જા, હું અહીંયા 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 બરોબર છે.
મારો દીકરો આવડો મોટો એરો ક્યાંથી આવ્યો છે?